તો મિત્રો મસ્ત સવાર થઈ ગઈ, આરતીનો સમય થઈ ગયો મિત્રો. તો અમે સુઈ ગયા હતા અંદર આશ્રમમાં, અત્યારે સવાર મસ્ત થઈ ગયો, આરતી થાય છે સવારમાં. બાપા સીતારામ, જય બાપા સીતારામ. બગદાણા વાળા ટ્રાફિક આવી ગઈ. એસટી ડેપો હશે મિત્રો, બગદાણા અહીં રાખ્યો છે પાર્કિંગનું, એસટી બસનું બધીનું. તો મિત્રો હાલો Palitana બસ જો આવી ગઈ છે. ક્યાંનું તો વાટ જોતો પાંચ વાગે, અત્યારે બસ આવી છે. દર્શન કર્યા, બગદાણા આરતી કરી, હવે ભાગીએ. આવો મિત્રો આવો, આમાં સડી જઈએ હવે. ફાઇનલી Palitana પૂરી ગયો છે, હાવ થાકી ગયો છે, ઊભા ઊભા એવો ઠેઠ લઈ ગઈ એક્સ્ટ્રા બસમાં. આ છે જો બગદાણાની એક્સ્ટ્રા બસ મુકાય હોતા હું આવ્યો એ જ તે. અત્યારે આપણે જવાનું છે દીદીના ઘરે. આ નાની માં જતા મમ્મીના પગમાં ઝામરો હતી, એના માટે છે દવા તો એ ડુંગરામાંથી ગોતી છે, તો મારે ના જવું પડશે લેવા માટે. હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં. હમણાં દેદડાની બસ આવશે એટલે નાની માલ જાઓ. તો શું ખબર આજે ઘરે જાઓ કે કાલે જાઓ, કાંઈ નક્કી નહીં મારું મિત્રો. ત્યાં થાકી ગયો છે હલમાં, આખે એક કલાકે નથી હોતો યાર હરખો, એવું બધું છે. તો બસ ચૂકી ગયો મારે ડાયરેક્ટ ઘરે જવા માટેની બસ ચૂકી ગયો હું. એટલે આપણે નાની માની બસ મળી ગઈ છે હવે તો નીકળી ગઈ નાની માળ Palitana તું નાની માળ. આવા મિત્રો દીદીને ઘરે. નીંદર તો બહુ આવે છે, પણ હવે અગિયાર કિલોમીટર છે, ધીમે ધીમે હું તો નથી ના જઈને હોઈ જઈશ પછી કાંઈ નક્કી નહીં તો ઘરે જાવ કે ના જાવ, ગયો જ જાવ મારા અંદર મને સોઈ આમાં. દવા લેવા જાઉં છું, મારી મમ્મી ઝામરવાની દવા લેવા ખાસ જાઉં છું એટલા માટે. હું કહું હારે ધક્કો થઈ જાય લેતો જ જાઉં. મમ્મી પગ કેટલા દિવસથી દુખે છે ને એટલા માટે. પૂગી ગયો હું તો, પૂગી ગયો. હું તો અહીં હતા ગયો ક્યાં નો અહીં હતા ગયો તો.
કેમ છે, મજામાં?
હારું હારું, કાળો પાણી વાળો વિકારતા હતા તો હું ડેલી વાયતું કરતા, હું કે ઘડીક વાયતું કરવા દે.
મેં કીધું ધ્યાને નથી અનિલ, તું ક્યાં મસ્ત ધ્યાને નથી તારા આવતા કેટલી લાંબી
હા હા હા, અમારે હે એ તો આ પૂગે એ બસ અહીં ઊભી રાખજો હું કહો.
આવી ઊભી રાખી.
હા હા હા, આપણે દેવાંશી તો તૈયાર થઈ ગયો દીકરો.
હે ઈ પા પૂછવા હતી ત્યારમાં પૂછ ના શું કરે આ
હા હા, એવું છે. શું કરો તમે કીધું પછી આવું પીડું, શું કરું?
હા, તે હારું કીધું ને આવ્યો તે રામ રામ કે મામા.
રામ રામ કઈ દીકરા. હા હા હા, નાનું બાવ અમારે જો ઢીંગુ. હા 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 હા,
એને ઇન્જેક્શન માર્યા તે જો હાવ હસર થઈ
એ તો વાત છે. એટલે હું થાકી ગયો મિત્રો, આપણે ઝોલા ખામાં દડી જવું છે, ઘડી પી જવું છે.
ગઈ જવું છે.
એ તો વાત છે. આઈને રહેવાનું છે બગદાણા, બહુ મજા આવી ગયો પણ કાંઈ ઘટે નહીં.
તમે જતા ને મામા હે અમે
હાલ ચોકલેટ ખાવી તો ખાવી, પ્રસાદી આલ્યો પ્રસાદી.
હું એમ કેતી જ તે કીધું હાલ એ તો જ્યાં દાદા ઘર લઈને બોલી આવું.
હાલો મિત્રો, અને હિતુ હાલો મિત્રો ફ્રેશ થઈ જાય તો આવી અમારી હિતુ. કેમ છે હિતુ?
હા હા દીકા કેમ છે?
મજા કીધે મામાને પૂછા દીધે, પૂછા દીધે.
પપી દેજો યાર, મામાને પપી દેજો. તો મારે મજા આવતો, વાડી આવતું મિત્રો, દાદાને મજા આવતી તો
તો કાંડી થઈ કાલની કીધું તો મામા આવે, મામા હતા હાજી થઈ કે
એ વાત છે. આવો મિત્રો કન્ટિન્યુ થોડો ફ્રેશ થઈ જાય પછી અમારે મઢીએ જવું છે. આજ હું પૂનમ રહ્યો છું. અને તારે કેના વર્ષ છે દીકા?
મોડા કર ગૌરી માના.
મોળા કવે એટલે ગૌરી માના, ગૌરી માના એવું છે. હાલો અત્યારે હવે જો ક્યાં આપણે જઈએ કાળું? આશ્રમ. આશ્રમ છે મઢી, મઢીનો આશ્રમ છે. કેનો આશ્રમ છે તમને સારી ખબર? ભોળાનાથનો આશ્રમ છે મિત્રો. આ બધા મઢી મઢી કરે. ફોન આવી ગયો. ચાલો તો ના છે ને બધા જમવા જાય છે, આપણે તો ફરાળ કરવા જઈએ છીએ. ફોન આવી ગયો, હાલો ના મળી. હાલો ફાઇનલી પૂરી ગયા છે આપણે. કયો આશ્રમ?
વિજયગીરી બાપુ આશ્રમ.
વિજયગીરી આશ્રમ મિત્રો. તો મઠ ગોંડી નથી કેવા, શું કેવાય, મઢી નહીં પણ વિજયગીરી આશ્રમ.
મઢી.
વાહ ભાઈ વાહ. તો હજી આ મંદિર બને છે, કેદું ના બને છે, એમનું બનવાનું ચાલુ જ છે. હે યુટ્યુબ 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 વાહ વાહ કરવાનું, સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરવાનું મળજો મિત્રો. મારા વિડીયો કોઈ જોવે કે નહીં? જોવો છો? એટલે આ નાની મળું આપણો ફેન લાગે. હે વાહ ભાઈ વાહ, એવું છે. વાહ ભાઈ વાહ. હાલો તો હાલો બધા. Anil Charoliya Vlogs, Charoliya Vlogs જેને નો કર્યું કરી નાખજો.
Anil રસ્તા કરી નાખી વાહ.
હાલો મિત્રો દર્શન કરતા પેલા મંદિરે પહોંચી ગયા છે. બાર જ્યોતિર્લિંગ માનું બધા જ્યોતિર્લિંગ મિત્રો સમજે, જેમ કે સોમનાથનું મંદિર, કૈલાસધામ, આ કેદારેશ્વર જ્યોતિર્લિંગ છે, જેમ કે સોમનાથનું છે એ રીતના બધા જો બાર જ્યોતિર્લિંગનું છે મંદિર અહીં બધા. આ છે ધુર્મેશ્વર જ્યોતિર્લિંગ, એ રીતના બધા મિત્રો છે મહાદેવના. જોવો તમે, હર હર મહાદેવ. તો દર્શન તમે બધા કરી લેજો મિત્રો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. આનાથી નજારો જોવો મિત્રો, સમજો કાંઈ ઘટે નહીં એવો નજારો આવે છે. ડુંગરા ડુંગરા વાળું વાતાવરણ છે, મજા આવી જાય મિત્રો રહેવાની, અલગ જ આનંદ આવે. ફરાળ નથી અહીં, હું અત્યારે બપોરે જમી લો પછી રાત્રે નહીં જમું, એક કામ કરી નાખું. કાળું બરાબર છે.
બરાબર.
હાલો તો મિત્રો આપણે જમવા હાલો. અહીંયા બધા તો વેચે મસ્ત મસ્ત પ્રસાદી વેચે. આ સાઈડ હાલો આપણે મિત્રો, હાલો મસ્ત પ્રસાદી લઈ લઈએ અત્યારે. તમે તો કાંઈ ઘટે નહીં પ્રસાદીમાં. કઈ કાળું?
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. અમારો મગનનો તો બોલી નથી આપતો મિત્રો, એમ છે કા. તો આ રીતના જમવાનું બધા. આ સાઈડ ઉતારો અમારો તો. વાહ ભાઈ ખાઓ ખાઓ. મસ્ત આશ્રમ પ્રસાદ લીધી, પણ અમારા છે ને સબસ્ક્રાઈબર કે અમારા વ્લોગમાં અમને લ્યો અત્યારે તો આ બધા કેમ પાલટી મજા આવે ને બધા? તો શું કરવાનું આપણા વિડીયો ને?
વાહ વાહ, પણ પડતા નહીં, પણ ભરતા નહીં. હવે આવી રીતના સપોર્ટ કરતા રહેજો બધાય. સારું હાલો, બાય બાય. તો મિત્રો હાલો, અત્યારે વાગી ગયા છે ચાર અને અમારે જવું છે રખડવા આપણે ડુંગરા પર. મેં ખોડિયામાનું મંદિર છે ને, આ જવાનું છે અમારે જીજુ. અને ઓલો ક્યાં ગયો મારો સબસ્ક્રાઈબર કિશન? હાલો અહીં ત્રણ જઈએ છીએ. તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અત્યારે મૂડ નથી ના જે મૂડ રાખશે. વરસાદ પણ આમ તો ખતરનાક ચડ્યો છે. એ તો આ છે બહુ મસ્ત હે. હાલો મિત્રો, હાલો હાલો, અમારું ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે. એમ હું કાળો મારા કિશનભાઈ ત્રણ આમે તો હમી ધજા દેખાય ના જવાનું છે. તો અહીંયા કણે ડાયરેક્ટ દેખાય છે ને ધજા, આ ના જવાનું છે અમારે. કેવું મસ્ત પાણી આવે તો ઝરણા જેવું આવે છે ડુંગરા પરથી. કા કાળું ડુંગરનું પાણી તો વાહ ભાઈ વાહ. ભારે કરી ટ્રેકિંગ હે. હું દેખાડું નો આયલું. હાલો આથી ચડો. હાલો રોડ આવી ગયો છે. હવે આથી અમારું ટ્રેકિંગ ખાસ આવ્યું. આ તો વાડીમાંથી બહાર નીકળાય છે કા. તો વરસાદ પણ ચડી ગયો છે ફૂલ. તો નજારો તો મસ્ત છે, આમાં ઘાસ તો આવે. હાલો હું નાખું એક. બહુ મજા આવે.
પાણી નથી પીવું?
હાલો હાલો, આગળ પી લઈશું પાણી, શુદ્ધ પાણી છે મિત્રો.
આગળ આમ નહીં મળે પછી.
આ પીવાનું પ્યોર કહેવાય, મસ્ત. તમે આગળથી પીશ પૂરું કે હું કાળું નાવું છે.
<laughs> ઈ જૂની ટ્રીક વાપરે જોઈએ.
હોય જો મિત્રો પાણી પીવાની સ્ટાઇલ જો. એ ભેડિયો એવો ભેડિયો.
દેશી ભેડીઓ.
આહા, સી કહેવાય સી ભાઈ આને કે કૂતરું. વાહ કાળો વાહ.
જંગલી કૂતરું.
હા હે હમ હાલો મિત્રો, પાણી પી લીધું. તાર પીવું છે?
હા.
હા, લાલીનો વારો છે મિત્રો પીવાનો. પી યાર. ઓ હે ખાખરા લાવો લાવો, ખાખરા લાવો, ખાખરા પી. પાણી પીવે જો. વાહ, હાલો.
જ્યાં ડુંગરો હોય છે ને.
તો મિત્રો અહીંયા અડધા ટ્રેકિંગ ચડ્યું છે, તમે નજારો જોઈ લો. વાહ ભાઈ વાહ, સમજો કાંઈ ઘટે નહીં. અને અહીં જો આ શું છે કાળું? કિસકી માલુમ નહીં.
શિકારી હતી.
આ વરસાદ એમ ચાલુ છે મિત્રો, તમે ઝૂમ કરો ને તો જો.
આપણું ગામ ક્યાં છે?
હે આ ટાવર એ રહ્યો ઈ ગામ
આપણું ગામ કયું? આશ્રમ
આશ્રમ તો સામો છે મિત્રો. મેં અહીં જમવા ગયા હતા જો આજ અહીં
એ નહીં, આગળ
મિત્રો. આગળ હોય, સોરી જો મિસ્ટેક થઈ ગયા. અહીં અહીંયા જો
મંદિર દેખાય.
દેખાય છે મંદિર. હા, કેમ છે મિત્રો? કયો કયો કેવી ફિલિંગ કેવી ફિલિંગ આવે છે ઉપર આવી?
હું કેવું, બહુ મસ્ત.
એવું છે તો આપણે મિત્રોને કયો તમે પણ ચડજો પહાડ,
તમે પણ કોક દી અમારા ગામમાં આવો.
આવો નજારો જોવા મળે નાની માળમાં.
હા,
Palitana ડુંગરો. હાલો હેડ નાખો. આ ઝરણું આવ્યું મિત્રો પાછું તો
એ હડ્ડી જ પડી છે તો
હરડી જ છે મિત્રો. આ છે ને સિંહના શિકાર છે. હા, પાણી પીવા જેવું તો કાળો સમજો.
આમાં ઓલા જ નથી, જો જીવ નથી, જો
વાહ વાહ, હોય જ તે જીવાત તો હોય જ. હા, ગરમ પાણી કરી પીવાનું પણ આપણે સેફ છે તો સારું જ છે. કા કાળું? કાળું જો નજારો હોય. આંખ જો, આંખ આંખ મેં આંખ મિલાવો. હમ
ઓલા ખેર આમ બે જ આની જેમ પગ જેમ પકડી છે.
એવું છે.
હે સમજો, આ પાણીનું છે બધું સમજો. હા હાલો હાલો, સડો સડો. જો મિત્રો, હજી તો અડધા સીડે છે હો. જન્નત છે જન્નત. સમજો વરસાદ આવેલો મિત્રો, જોવો તમારે તો કા બહુ મજા આવે છે, અલગ જ આનંદ છે. જો બકરા એ ઝૂમ કરો મિત્રો, બકરા ક્યાં છે? જો અહીંયા છે, દેખાય છે તમને? વાઈટ વાઈટ. હવે વરસાદ આવ્યો છે, નાઈ નાખવું છે કાળું. નાતા નાતા ટ્રેકિંગ કરવાનું છે, આ જેવો પ્લાન છે. આ ખતરો કેવા નો ચડાય, વરસાદના પડીએ સમજો.
તમને કઈ ખબર પડે?
હજી મિત્રો આગળ આગળ શું થાય કઈ નક્કી નથી, વરસાદ આવે શું આવે. આમાં કાંઈ ખાલી ત્રણ કલાકનો ટ્રેકિંગ કરવાના છે, પણ ખતરનાક ટ્રેકિંગ થવાનો છે.
સિંહ આવે.
હા હા, ઉપર આવ્યો છે આ મંદિર ખોડિયામાનું અહીંયા. અને અહીં નજારો જોવો, જો આ છે શેત્રુંજીનો ડુંગરો, સમજો વાદળ અડી ગયા, આવ દેખાતો નથી. હા ઉપર આવ્યો સમજો. અને વરસાદ પણ હેલો આવે છે, કાળું ડિમાગ થઈ ગયું છે. હે હા, એ વરસાદનો અવાજ આવે છે. તમે ક્યાંય જોયું હોય છે કે ડુંગર ડુંગરા પર પુલિસ કરવાનો છે? તમે જોવા, આ કોકે મૂક્યું છે,
મને કળકા પુશઅપ કરીને બતાવશે. જાઓ ચલો.
બતાવો. હાલો, વરસાદ જો હેલો.
હલો.
હાલો, ક્યાં જાવ છો? આ અહીં છે મિત્રો, આ Palitana નો મેળો ભરાય છે, તેરીસી મેળો, જૈન મંદિર. જો મસ્ત નજારો હો મિત્રો, આ સ્વર્ગમાં આવી ગયું એવું લાગે, સીધો હેવન. પુષઅપ કરવા
હાલો કરો.
મારે જ કરવા, પછી હેઠું નહીં ઉતરી આખું.
દુખે છે.
જો આમ કરે છે, જોજો.
હટ હુપ,
દેશી છે.
આ શું દેખાવા મળ્યો? કરો તો કરો યાર. ઓય ઓય, મિત્રો નથી થાય એમ. મિત્રો વરસાદ આવી ગયો તો તમે
See the environment.
તો કઈ દેખાતું નથી આમ સમજો, એવો આયલો હવે. ખોડિયારના મંદિરે પહોંચી ગયા, મસ્ત દર્શન કરી લઈએ. જય ખોડિયારમાં. લો મિત્રો, એક નંબર મંદિર છે ખોડિયારમાંનું. હવે એવા મંદિર ઉપર અને તમે જોવો સમજો વરસાદ ચાલુ છે. હું કા જો વધુ ઠંડી આવશે, વરસાદ પડશે તો ઠંડીના માંદા પડશે, હું નહીં આવું, એટલે અમે પાસે બે ગયા મંદિર નીચે. અત્યારે નજારો જોવા આવી ગયા ઉપર. આ કેવી સુવિધા હે? હા, આ પડતો એટલે રાખ્યું. વગાડ વગાડ.
બનાવવું છે.
તો એવું કારીગર અમારે. હા મગનો ત્યાં રહેવો નથી, મને એવું દેખાય છે. અમારા હવે છે ને હાલ તો આવ્યું તો ખરા, આમ જો રે નહીં મિત્રો. હવે અમારે છે ને બોલતા બોલતા જવાનું છે મિત્રો. હવે આ એકતા જ બધું થઈ ગયું છે. આવ્યા તો છે પણ અમારે સજા ભોગવવી પડશે હવે. સારો પડે છે કાળું, પલળી જવાનું આમનું. આમ જો હા હા હવે કેડે કેડે વ્યાજી મિત્રો, કેડો કાળો ભાઈ છે. સમજો ફરતે એવો વરસાદ. એ હાલે એક મગન, સમજો થરતા થરતા જવું પડશે હવે. આની પોપડી નો બંધ થાય હવે.
બાંધી દીધું મેં લબર.
વરસાદ નહીં હેરાન થશું કાળું, હવે હું કરશું યાર? તો મને બસાવી લઈ ગયો યાર. અમે આ કઈ હેઠળ નહીં પૂગીએ, કોક સી બી આવજો તો.
તો ફાટી જાય.
સમજા વરસાદ ચાલુ, વરસાદ નીચે ઉતરીએ છીએ.
હવે શું છે?
હાલો સમજો કેવો આવ્યો ખતરનાક મિત્રો. ધીમે ધીમે વરસાદ રહી ગયો છે, થોડો થોડો ચાલુ છે. હાલો હાલાજી. હા બા હમણાં પડા
હા
શું કરો? હે
ખાખરા
ખાકરા નીચે મિત્ર.
આ કોનો હે?
હા મિત્રો, આ બે બંદર
ઊંચું કર.
એટલે
ફોન મૂકી દે,
મારી નાખું.
ફોન મૂકી દે, ફોન મૂકી દે, ફોન મૂકી દે, મૂકી દે, મૂકી દે,
વરસાદ નહીં.
વોટરપ્રૂફ મૂકી દે, ફોન મૂકી દે, મોબાઈલ એ વિડીયો નહીં ચડાવતા.
ફોન મૂકે તો કે મારી નાખીશ કે
કરી નાખજો એ નો ચડાવ.
એ તો ચડાવવાનો છે તારો પેલો. તો મિત્રો જોઈ રહ્યો
ઓલા દેખાવ કે બોલો
એને એક ઉપર અહીં બેઠો મિત્રો, તમે બતાડું તો ક્યાં એક જો અહીં બેઠો મિત્રો.
ઓલા જો
તો વાહ ભાઈ વાહ, આમ જો ઢેલ છે.
આમ જો આખો ટોળું આયા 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 ત્રણ થાય આયા આયા થોડો આય જો ત્રણ જાય જો સાહેબ
આ હે ક્યાં ધીમું બોલ ને લા. આ હે મિત્રો મોલ્લો જો જો કેવો આવેલો છે.
પીસા જોવે ને
વાહ ભાઈ વાહ,
હમણાં ઉડી ગયા.
ઓલા ઉપર કેટલા છે જો.
જો ઉડવાની તૈયારી, જો ઉડ્યો.
ઉડવાની તૈયારી જો ઉડે.
હા હે કેવી રીતના જાય એમ જો.
વાહ હે
હા હે આવો નજારો ક્યાં જોવા મળે એમ જો મિત્રો.
ક્યાં વાત હે.
મિત્રો મોલ્લો જોવાય તો મોલ્લો જોઈ રહ્યો જોઈ રહ્યો જોઈ રહ્યા મિત્રો, આમ જો જો ઉડ્યા, જો જો ઉડ્યા જો.
હે એક જ લાઈનમાં ચાર પાંચ ઓ કેટલા બે ચાર પાંચ છ સાત
હા હે કેટલા મિત્રો આમ જો કેટલા વે ગયા આમ જો. ઓ હે
નીકળે
કેટલા ગયા એક હારે આમ જો. હજી આવે જાય છે સમજો મિત્રો.
હજી આમ જો હજી બે ઓલા જઈ હાલો ના
જો જાય હજુ હજી આ મોલ્લા કેટલા છે?
આ જો હજી ગયા
આખું ટોળું છે.
ઢેલ છે ઢેલ.
અહીં બેસી ગયા
સામે ચડો.
તો મિત્રો હજી છે, હજી મિત્રો મોલા આમ જો કેટલા મોલા છે, મજા આવી ગઈ હમણાં મિત્રો, બહુ આનંદ આવ્યો. કાકાળું વરસાદ આમ કેવો વરે ધીમી તારે ગઈ. હા હું કરવું મારે કરેલા ગોત તો ખરા, એક તો મારો હાથમાં વાગ્યું.
જો અંદર આ તો રહ્યો છે છે જંગલી છે.
જે જંગલી છે, જંગલી છે મિત્રો, જો જો ઓય
હાણો કાકી
મિત્રો હમણાં પડી ગયો ને તો મને વાગી ગયું હેઠું. કાંઈ નહીં, ચાલ્યા રાખે. હું ક્યાંનો પડી ગયો તો, હું તો ખોટો ખોટ કરતો મિત્ર, રમત કરતો.
અંદરનું પૂછું બગાડ્યું.
હાલો નીચે ભાઈ ગયો, વરસાદ રહી ગયો, બધું રહી ગયું છે, નીચે જવું છો. બે ત્રણ ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારી, ઇન્સ્ટાગ્રામ ફોલો કરી લેજો. અગિયાર હજાર કમ્પ્લીટ થઈ ગયા છે ફોલોવર્સ, બાર હજાર થઈ જાય ટૂંક સમયમાં. સપોર્ટ કરતા લ્યો, હવે વીસ હજાર ફટાફટ કરી નાખો ઇન્સ્ટાગ્રામમાં. હાલો હાલો ફાઇનલી ટ્રેકિંગ કરીને બહુ મજા આવી. એમાં કેવી મજા આવી કાળું?
મજા આવી.
પેલા ઘરે આવ્યા પછી બધા વીડિયો જોયા, કેવા આવ્યા છે, કેવા આવ્યા કાળું?
બહુ મસ્ત,
મસ્ત આઈફોન માં મસ્ત દેખ.
એ મસ્ત મિત્ર.
બહુ મસ્ત ડુંગરામાં.
અને અમારા દીદીનું ઘરનું જોઈને મને બધું ડેકોરેશન ગોઠવી દીધું જો. વાહ ભાઈ વાહ, મસ્ત જો.
ઓલા ફોન માં લાગે કે આપણે સામે જોતા એવું લાગે.
હા, એવું લાગે.
હા સમજો મિત્રો, મસ્ત ગોઠવી દીધું છે, પ્લાસ્ટર કરી નાખશે એટલે ઓર ઓર સારું દેખાય.
પ્લાસ્ટર કરશે ને પછી તારે બોલાવશું સ્પેશિયલ વિડીયો ઉતારવા.
હા તો દીદીનું ઘર બની ગયા મસ્ત. ઉપાધિ પેલા ઝૂંપડામાં રહેતા હતા, ગારાના મકાનમાં,
ગારાના ગારામાં રહેતા હાથ વરા કાઢ્યા.
સાત વર્ષ કાઢ્યા બોલો.
ગારામાં હાથ વરસ કાઢ્યા ને ભગવાનની દયા હતી તે જો વરદીન થઈ ગયું.
હા સરકાર તરફ મજૂર થયા મિત્રો, કેવું મસ્ત છે.
સરકારી ફોર્મ ભર્યું, અમે તો અઠે ગઠે ફોર્મ ભર્યું હતું.
અને એમનું જો કિચન જો મસ્ત રસોડું, હા રસોડું છે.
રસોડું, હા રસોડું,
અહીંયા છે ને ઉપર પ્લેટ મૂકવાની છે એમને, ઊભું પથ્થર ઊભો રસોડું બનાવવાનું છે.
પથ્થર મૂકવાના છે, ઊભું રસોડું.
ગેસ ચૂલો મસ્ત. હાલો કાંઈ ઘટે ના, બહારનો નજારો.
હા, ઓસરીનું.
આ ઓસરી છે. તો હાલો મિત્રો વિડીયો પણ એન્ડ કરીને કે થાકી ગયો છું તો બગાડા થઈને પછી રખડવા ગયા છે એવું બધું છે. તો વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.